સુરત શહેર ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટીના નામથી ઓળખાય છે, પરંતુ હવે આગામી દિવસોમાં સુરત ક્રાઇમ સિટીના નામથી ઓળખાય તો નવાઈ નહીં, કારણ કે સુરતમાં ગુનાખોરી સતત વધી રહી છે. દિન પ્રતિદિન હત્યા, મારામારી, ચોરી અને લૂંટફાટ જેવી ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં ગઈકાલે એક યુવકની ક્રૂરતાપૂર્વક જાહેરમાં ધોળા દિવસે હત્યા કરવામાં આવી હતી, જે અનુસંધાને પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીની ધરપકડ કરી છે. સુરતના ઉધના વિસ્તારમાં પ્રગટેશ્વર મહાદેવ મંદિરની સામે અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે ચાર લોકોએ ભજનસિંહ નામના એક વ્યક્તિ પર તલવાર જેવા ઘાતક હથિયારો વડે જાહેર રસ્તા પર હુમલો કરી ભજનસિંહને ગંભીર ઇજાગ્રસ્ત કરી તેની હત્યા નિપજાવી કાઢી હતી. ઘટનાની જાણ થતાં ઉધના પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસે ભજનસિંહના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈ પાંડેસરા પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. પાંડેસરા પોલીસે કાલુસિંહ અને મોહનસિંહ નામના બે ઈસમોની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકોએ ઘટના સ્થળ પર સાથે મળી ભજનસિંહની હત્યા કરી હતી. અગાઉ મુંબઈમાં ભજનસિંહ દ્વારા અંગત અદાવતને ધ્યાનમાં રાખી કાલુસિંહ અને મોહનસિંહ પર હુમલો કર્યો હતો અને આ જ અદાવતમાં કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકો ભજનસિંહને શોધી રહ્યા હતા. મોકો મળતાની સાથે જ ધારદાર હથિયારો સાથે કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકોએ ભજનસિંહની હત્યા કરી હતી. હાલ પોલીસે બે ઈસમોની ધરપકડ કરી છે. મહત્વની વાત છે કે મોહનસિંહ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અને હત્યાનો ગુનો દાખલ થયેલો છે અને કાલુસિંહ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયો છે. તો ભાગતા ફરતા અન્ય બે આરોપીઓને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું. આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે, જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે. જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા. બાકીના જે આરોપીઓ છે એની પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે. અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે. અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં નોંધ સંડોવાયેલા હતા. જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આજ આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં આ જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમને લોકોને ઈજા પહોંચાડી હતી. આ ઈજા અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને, ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી. અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
જે પેલી જે બોલેરો ગાડી હતી એ કબજે લેવાઈ?
અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી એ કેટલીક વિગતો અમને મળી પણ છે, પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાઈ કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું. અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે, કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો. એટલે આ લોકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો, કોઈ બાબતના ચર્ચા થઈ હતી, સામ સામે કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં, આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહેલ છે. ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં, પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈ પણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું. મર્ડર જે બનાવ બન્યો છે એના મુખ્ય કારણ ફરિયાદીએ એક મહિના અગાઉ પુણેમાં ભોગ બનનાર અને ફરિયાદી વચ્ચે, આરોપી વચ્ચે ઝઘડા થયાનું મુખ્ય કારણ જણાવેલ છે અને ત્યારબાદ જે આરોપીઓ છે એ લોકોએ તલવાર લઈ અને ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના તેની હત્યા નિપજાવી હતી. આ કોઈ અત્યારે જે માહિતી છે એમાં કોઈ ગેંગવોરની કોઈ બાબત નથી. આ જે આરોપીઓ છે એકબીજાના સગા છે, એકબીજાના પરિચિત છે, વર્ષોથી એકબીજાને ઓળખે છે, એકબીજા સાથે મુલાકાતો કરે છે અને એ મુલાકાતો દરમિયાન જ એક વખતે બંને વચ્ચે ઝઘડો પણ થયો હતો. એટલે કોઈ ગેંગવોરનું હજી સુધી પોલીસને કોઈ ઇન્ફોર્મેશન અથવા કોઈ એના બાબતનું તથ્ય મળ્યું નથી. તે છતાં પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહેલ છે કે આને પાછળનું શું કારણ છે, કોઈ અન્ય કારણ છે કે નહીં, એને પર એના ઉપર પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. અત્યારે જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સ્થળ ઉપર બતાવ્યા છે અને અન્ય બે આરોપીઓ કે જેઓ સ્થળ ઉપર નથી પરંતુ કોન્સ્પિરસીના ભાગરૂપે આમાં સામેલ છે એ પ્રકારની ફરિયાદ ફરિયાદીએ નોંધાવેલ છે.
Bureau report, S twenty four news, Surat.